Vadodara શહેરમાં પોતાનું વર્ચસ્વ જમાવવા માટે ઊભી થયેલી પાણીગેટની ચુઈ ગેંગ સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. આ ગેંગમાં સામેલ શખ્સોનો ગુનાહિત ઇતિહાસ જોતા તેમની સામે અગાઉ ગંભીર પ્રકારની ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, જેમાં ચુઈ ગેંગના 7 સાગીરાતો સામે ગુજસીટોક અનુસાર પોલીસ કાર્યવાહી હાથ ધરાઈ છે અને જેમાંથી 5 આરોપીની ધરપકડ પણ કરાઈ છે. એક આરોપી જેલમાં છે અને એક આરોપીને વોન્ટેડ પણ જાહેર કરાયો છે. આરોપીઓની સંપત્તિ જપ્ત કરવાની પણ કાર્યવાહી થઈ ચૂકી છે.
એની અંદર ટોટલ 7 આરોપીઓ અને એના વિરુદ્ધમાં ટોટલ 128 ગુના દાખલ થયેલા છે હાલ સુધીમાં, જે અંતર્ગત ખૂન, ખૂનની કોશિશ, રાયોટિંગ, ધાક ધમકી આપવી, અપહરણ, પ્રોહિબિશન સહિતના ટોટલ 128 જેટલા ગુના દાખલ થયેલા છે. એમાં સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર, કે જે વડોદરાનો રહેવાસી, આજવા રોડનો, એના વિરુદ્ધમાં 41 ગુના દાખલ થયેલા છે. કુણાલ કહાર છે, એના વિરુદ્ધમાં 32 અને અન્ય જે આરોપીઓ છે એના વિરુદ્ધમાં પણ 14 8 અને એમાં પ્રદીપ ઉર્ફ ઠક્કર, એના વિરુદ્ધમાં 37 ગુના દાખલ થયેલા છે. આ બધા